જામનગર તાલુકાના ઢેબા, મોટા થાવરીયા તથા સુવરડા ગામે કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા લોકસંપર્ક યોજાયો. ગ્રામજનોના પ્રશ્ન તથા રજૂઆતો સાંભળી તે પરત્વે જરૂરી કાર્યવાહી હાથ ધરતા મંત્રીશ્રી. જામનગર તાલુકાના ઢેબા, મોટા થાવરીયા તથા સુવરડા ગામે રાજ્યના કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, ગો સંવર્ધન, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા લોકસંપર્ક યોજાયો હતો. મંત્રીશ્રી આ ગામો ખાતે લોકસંપર્ક યોજી ઉપસ્થિત રહેલ નાગરિકોના પ્રશ્ન તથા રજૂઆતો સાંભળ્યા હતા, તેમજ તેઓની રજૂઆતને ધ્યાને લઈ સત્વરે તે અંગે યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. મંત્રીશ્રી દ્વારા યોજવામાં આવેલા આ લોકસંપર્ક ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા, તેમજ તેઓને પોતાની રજૂઆતો મંત્રીશ્રી સમક્ષ મૂકી હતી. ગ્રામજનોના પ્રશ્ન સાંભળી તેના નિવારણ માટે લગતા વિભાગના તથા સંબંધિત ટેલિફોનિક સૂચના આપી અથવા તો લેખિત કાર્યવાહી કરી લોકોના પ્રશ્નના નિરાકરણનું મંત્રીશ્રી માધ્યમ બન્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ગામના નાગરિકો સાથે મંત્રીશ્રી રૂબરૂ મુલાકાત કરી ગ્રામજનોની સમસ્યા જાણી હતી. ગામ વિકાસના પ્રશ્નો જેમ કે પીવાના પાણીની સુવિધા, માર્ગ વ્યવસ્થા, સ્વચ્છતા, આરોગ્ય તથા શિક્ષણ સંબંધિત મુદ્દાઓ ગ્રામજનો દ્વારા રજૂ કરવામાં આવ્યા, જે પરત્વે લોકસંપર્ક દરમિયાન મંત્રીશ્રી સાથે ઉપસ્થિત રહેલ અધિકારીઓએ પણ સંવેદનશીલતાપૂર્વક સંભાળ લઈ તત્કાલ અને લાંબા ગાળાના ઉકેલ માટે યોગ્ય પગલાં લેવા ખાતરી આપી.